ગીરસોમનાથના માઢવાડ બંદરે બે બાળકો દરિયામાં ડૂબ્યા છ કલાકની શોધખોળ બાદ બાળકોના મૃતદેહ મળતા ગામ હિપકે ચડ્યું કોડીનારના માઢવાડ ગામે કરુણ ઘટના સામે આવી ગતરોજ બાળકો શાળાએથી છૂટીને દરિયામાં થર્મોકોલ પર બેસી રમતા હતા આ સમયે પવન થોડો તેજ હોવાને કારણે બંને બાળકો દરિયાની અંદર તણાયા હતા જેની જાણ સામે ઉભેલા એક યુવકને થતા ગામ લોકોને કરી હતી સાંજના સુમારે સમગ્ર ગામના માછીમાર યુવાનો દ્વારા બાળકોની બાળકોની શોધખોળ શોધખોળ હાથ હાથ ધરવામાં ધરવામાં આવી આવી પણ વધારે ફિશિંગ સમુદ્રમાં બિછાવી રાત્રિના દસ કલાકે સાહિલ નામના બાળકની ડેડ બોડી ઝાડમાં ફસાવીને બહાર કાઢવામાં આવી જ્યારે રાત્રે બાર કલાકની આસપાસ અન્ય બાળક દેવરાજની લાશ પણ સમુદ્રમાંથી મળી આવતા સમગ્ર ગામ હીવકે ચડ્યું હતું બંને બાળકોને કોળીનારની રાનાવાળા હોસ્પિટલ ખસેડાયા જ્યાં તબીબોએ બાળકોને

પેલું થર્મોકોલ નું જે પેલું કાગ જેવું હતું ને એના માથે કોથળાના માથે બેઠીને રમત રમતા હતા કાલના દિવસમાં પવન થોડોક વધારે હતો એટલે પવનના લીધે આ છોકરાઓ બે તણાઈ ગયા બરોબર તણાઈ ગયા એટલે એમાં ઉપરથી નીચે થર્મોકોલ ઉપરથી પડી ગયા એટલે બે છોકરા ડૂબી ગયા પછી કઈ રીતે આવી રીતના અમે આખા બધા ગામના થઈ ભેગા ને પછી એને ઝાર નાખા ઝાર થી આવી રીતના માંડીને પછી કિનારા પર ખેંચસા એટલે ખેંચા એટલે એ કિનારામાં પેલા એક છોકરો આવ્યો એ પાછા પછી પાછો બીજો છોકરો આવ્યો છોકરાની એકની આઠ વર્ષની ઉંમર છે એકની દસ વર્ષની ઉંમર ખબર એટલે આ બાજુમાં એક છોકરો છે ને એ કિનારે લોટતો હતો દોરવામાં દોરતો હતો એટલે એ ત્યાં એનું ધ્યાન ની ના પડ્યું કે આ છોકરા આવી રીતના તણાઈ જાય એટલે મને ફોન આવ્યો એટલે તાત્કાલિક મેં બધા આગેવાનો ગામના લોકોને જાણ કરી ને હું તો કોડી ના એટલે પછી અમે થર ઉપર ગયા ને બધા જારું ને બધું લઈ ને બધું આવીને શોધખોળ કરો એક છોકરો સાડા દસ વાગે મળ્યો નાઇટ ના ને એક બાર ને પાંચ છ મિનિટ ના કરાય અત્યારે સિવિલ હોસ્પિટલમાં પીએમ કરવામાં અહેવાલ પર આગ સંગતાણી લોકાર્પણ